વિદેશમાં અભ્યાસના સ્વપ્નને સાકાર કરતી યોજના એટલે ગુજરાત સરકારની વિદેશ અભ્યાસ લોન સહાય યોજના અંતર્ગત Navsari જિલ્લામાં વિદેશ અભ્યાસ માટે કુલ 31 વિદ્યાર્થીઓએ રૂપિયા 3.49 કરોડની લોન મેળવી વિદેશ ગમન કર્યું છે. ગુજરાતમાં વિદ્યાર્થીઓને વિદેશ જઈ ઉચ્ચ અભ્યાસ કરવા માટે સરકાર દ્વારા આર્થિક રૂપે મદદ કરવા માટે વિદેશ અભ્યાસ લોન સહાય શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગુજરાત સરકારે જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા હોય તેમને 4% સાદા વ્યાજના દરે 15 લાખ વિદેશ અભ્યાસ લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે લોન આપવામાં આવે છે, જેનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, Navsari ની કચેરી દ્વારા સંચાલન કરવામાં આવે છે. Navsari જિલ્લા ખાતે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કચેરી, Navsari દ્વારા જિલ્લામાં વસતા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા જવા માટે વિદેશ અભ્યાસ લોન આપવામાં આવે છે. Navsari શહેરના રહેવાસી વિજય ધનસુખ પરમાર પોતાની દીકરી કૃષ્ણા વિજય પરમારના વિદેશમાં જઈ ઉચ્ચ અભ્યાસ કરવાના સ્વપ્નને ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદેશ અભ્યાસ લોન યોજના થકી સાકાર કરી શક્યા. તેથી તેઓ ગુજરાત સરકાર અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી Navsari નો આભાર વ્યક્ત કરતા જણાવે છે કે મારી દીકરી ભણવામાં હોશિયાર હતી અને ફૂડ મેન્યુફેક્ચરિંગ લાઇનમાં ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જઈ આગળનો અભ્યાસ પૂર્ણ કરવા માંગતી હતી, પરંતુ મારી આર્થિક પરિસ્થિતિ એટલી સારી ન હતી કે દીકરીને વિદેશ ભણવા માટે મોકલી શકું. પરંતુ જ્યારે મને ગુજરાત સરકારની વિદેશ અભ્યાસ લોન વિશે જાણકારી મળી ત્યારે તરત જ હું જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી Navsari ખાતે ગયો અને આ યોજના વિશે વધારે માહિતી મેળવી. ત્યારબાદ મેં મારી દીકરી માટે આ યોજના થકી લોન લેવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ મેં આ યોજના અંતર્ગત મને દીકરીના અભ્યાસ માટે 4% સાદા વ્યાજના દરે 15 લાખ રૂપિયાની લોન મળી હતી, જેમાં એક જ હપ્તામાં 15 લાખ રૂપિયા લોન મળી હતી. આ યોજના થકી આજે મારી દીકરી કૃષ્ણાએ કેનેડા જઈ Operations Leadership in Food Manufacturing લાઇનમાં પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસ પૂર્ણ કર્યો છે અને હાલ મારી દીકરી કૃષ્ણા કેનેડા ખાતે સારી રીતે નોકરી કરી રહી છે. આજે અમારો પરિવાર ખૂબ જ ખુશ છે કે દીકરીનું વિદેશ જઈ ભણવાનું સ્વપ્ન અને વિદેશમાં જ નોકરીનું સ્વપ્ન પણ સાકાર થઈ ગયું છે. આજે હું સરકારી સહાયથી બેવડી ખુશી વ્યક્ત કરું છું. વધુમાં વિજય પરમાર જણાવે છે કે દીકરીને વિદેશ ભણવા જવાના સ્વપ્નને સાર્થક કરવા ગુજરાત સરકારની આ યોજના ઘણી મદદરૂપ રહી છે. શહેરના બીજા વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળે અને તેઓ પણ આ યોજનાનો લાભ મેળવે તેવી આશા સહિત હું ગુજરાત સરકારનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
જ્યારે આ યોજનાની લાભાર્થી કૃષ્ણા પરમાર જણાવે છે કે વિદેશ જઈ અભ્યાસ કરવો એ મારું સ્વપ્ન હતું અને જેને હું ગુજરાત સરકારની વિદેશ અભ્યાસ લોન દ્વારા સાકાર કરી શકી છું. મને આ લોન સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી Navsari દ્વારા મળી હતી, જેથી હું ગુજરાત સરકાર અને Navsari જિલ્લાના વહીવટી તંત્ર સહિત સક્રિય અધિકારી અને કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ લોન મારા જેવા તમામ વિદ્યાર્થીઓને મેળવી જોઈએ, જેથી તેઓ વિદેશ જઈને અભ્યાસ કરી શકે. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીના અધિકારી જયદીપ બી ચૌધરીએ આ યોજના અંગે જાણકારી આપતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિ, લઘુમતીઓ, આર્થિક રીતે પછાત વર્ગ તેમજ દિવ્યાંગો, વૃદ્ધો અને નિરાધારોના સશક્તિકરણ, સર્વાંગી વિકાસ અને સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ કાર્યરત છે. Navsari જિલ્લામાં આજે દિન સુધી વિદેશ અભ્યાસ માટે કુલ 31 વિદ્યાર્થીઓને રૂપિયા 3.49 કરોડની લોન આપવામાં આવી છે. ત્યારે દરેક સમાજના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસમાં આગળ વધે તે માટે અનેક વિવિધ યોજનાઓ થકી વર્તમાન સરકાર સક્રિય પ્રયાસો દ્વારા લોકોના સપનાઓ સાકાર કરી રહી છે.
મારે દરેક સ્કૂલમાં કોન્ટ્રાક્ટ વાઇઝ સ્કૂલમાં કરાટેના ક્લાસીસ ચાલે છે. મારી દીકરી કૃષ્ણા પરમાર, મારી દીકરીનું સપનું હતું કે બહાર સ્ટડી કરવા જાય. 12 પછી બહુ જ સપનું હતું, પણ મેં બધી બેન્કોમાં તપાસ કરી તો વ્યાજ દર બહુ જ લાગ્યો, એટલે મેં ત્યારે મોકલી શક્યો નહીં. કોલેજ અહીંયા ફિનિશ કર્યા બાદ એને એક ગવર્મેન્ટની યોજના ખબર પડી, લોન વિશે એણે તપાસ કરી. એણે એગ્રીકલ્ચર પૂરું કર્યા બાદ એણે એનું તપાસ કરતાં એને ખબર પડી કે 4% લોન ગવર્મેન્ટ તરફથી મળે છે. તો એ લોનનો એણે ટ્રાય કરી, એ લોન પાસ થઈ. પછી એ ગવર્મેન્ટ તરફથી એ ગઈ ત્યાં બહાર વિદેશ ભણવા માટે, કેનેડા. ત્યાં આજે એ આપણે સ્ટડી કરે છે કોનેસ્ટોગા કોલેજમાં. એ મારી દીકરીનું સપનું હતું, એ ગવર્મેન્ટ રેટ લોન પાસ થઈ તો મેં આજે એ પૂર્ણ કરી શકી. સમાજ કલ્યાણ વિભાગ તરફથી મને 15 લાખ રૂપિયાની લોન મળી છે મારી દીકરીની પઢાઈ માટે. એ 4% મળી છે. મને ગવર્મેન્ટનો બહુ બહુ ખૂબ આભાર માનું છું મેં, જે મારી દીકરી આજે વિદેશ સ્ટડી કરવા ગઈ છે. ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Navsari ની રહેવાસી છું અને મેં Navsari એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી બેચલર્સ ઇન એગ્રીકલ્ચરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. બેચલર્સ ડિગ્રી મેળવ્યા બાદ મને વિદેશ અભ્યાસ જવાનું સપનું હતું. તે માટે મેં બેંકની મુલાકાત લીધી હતી ફોરેન એજ્યુકેશન લોન માટે. બેંકમાંથી લોન મળે એમ હતું, પરંતુ વ્યાજનો દર વધારે હતો.
ત્યારબાદ મને ફેમિલી ફ્રેન્ડ થ્રુ ઈ સમાજ કલ્યાણ દ્વારા અપાતી 15 લાખ રૂપિયાની લોન 4% વ્યાજના દરે એની માહિતી મળી. તે માટે મેં નવસારીની ઈ સમાજ કલ્યાણ કચેરીની મુલાકાત લીધી અને મને ત્યાંથી ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી. ત્યારબાદ મેં ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ફોર્મ ભર્યું અને તે પછી બધી પ્રોસેસ પૂર્ણ થયા બાદ મને ગાંધીનગરમાંથી મારા લોનની મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ મારી અકાઉન્ટમાં રૂપિયા 15 લાખ ડેબિટથી જમા કરાવવામાં આવ્યા અને હાલમાં હું કેનેડામાં કોનેસ્ટોગા કોલેજની Operation Leadership in Food Manufacturing કોર્સમાં અભ્યાસ કરું છું. હું ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ખૂબ ખૂબ આભારી છું કે તેમની મદદથી મેં મારું વિદેશ અભ્યાસનું સપનું પૂર્ણ કરી શકી.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર હસ્તકની વિકસતી જાતિ કચેરી દ્વારા વિદેશ અભ્યાસ લોન માટે રૂપિયા 15 લાખની લોન 4% સાદા વ્યાજે એસઈબીસી તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આજ દિન સુધીમાં Navsari જિલ્લામાં 31 વિદ્યાર્થીઓને રૂપિયા 3.49 કરોડની લોન ચૂકવવામાં આવેલ છે. જો એસઈબીસી અને તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આ લોનનો લાભ લેવા માંગતા હોય તો અત્રેની કચેરીને સંપર્ક કરવા વિનંતી છે.
Bureau report, NTC News, Navsari.